નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે એટલે કે 20 નવેમ્બરથી લઈને 26 નવેમ્બર 2024 સુધીનું ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. અમુક મોડેલો મુજબ ડિસેમ્બરની શરૂઆતમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, તો શું માવઠું થવાની શક્યતાઓ છે કે નહીં તે બાબતની પણ વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, હાલ ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ત્યારે એકંદરે વાત કરીએ તો હાલ જે પ્રકારે શિયાળુ વાવેતર માટે જે પ્રકારનું વાતાવરણ જોતું હોય તે પ્રકારનું વાતાવરણ સેટ થઈ ગયું છે. એટલે જે પણ મિત્રો હવે વાવેતર કરે તો તેમને ઉગાવવામાં ખાસ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ આવતો નથી. યોગ્ય પ્રકારનો ઉગાવો, આપણે જે પ્રકારનો ઉગાવો જોતું હોય તે પ્રકારનો ઉગાવો આવે અને બિયારણનો ખાસ કોઈ મોટો બગાડ થતો નથી. તે પ્રકારનું વાતાવરણ અત્યારે સેટ થઈ ગયું છે. એટલે જે પણ મિત્રો વાવેતર કરવા માગે છે તે હવે ચોક્કસપણે વાવેતર તમારા જે શિયાળુ પાક છે તેનું કરી શકો છો. ત્યારે મિત્રો, ખાસ કરીને આગાહીના સમયગાળા દરમિયાન એટલે કે 20થી 26 નવેમ્બરની વાત કરીએ તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે તાપમાન છે તે સવારનું તાપમાન છે તે પણ નોર્મલ નજીક આવી જશે. વહેલી સવારે ગુલાબી ઠંડીનો અહેસાસ થશે. સામાન્ય રીતે 18થી 20-21 ડિગ્રી સુધીનું તાપમાન વહેલી સવારે જોવા મળશે અને દિવસ દરમિયાન જે આપણને ગરમીનો અહેસાસ થતો હતો તેમાં પણ આંશિક રીતે ઘટાડો થઈ જશે અને દિવસનું જે મહત્તમ તાપમાન છે તે પણ ખાસ કરીને 30થી લઈને 32-33 ડિગ્રી સુધી આવી જશે, મતલબ કે નોર્મલ નજીક આવી જશે. એટલે ખાસ કોઈ મોટી ગરમી, જે પ્રકારની ગરમી દેખાતી હતી તે ગરમી હવે ઓછી થઈ જશે અને એકંદરે નોર્મલ નજીક તાપમાન આવતા શિયાળુ વાતાવરણ એકદમ સેટ થઈ જશે. તો મિત્રો, આ તારીખો દરમિયાન ખાસ કોઈ માવઠાની શક્યતાઓ જણાતી નથી. અમુક દિવસો દરમિયાન હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળે, જેમાં આગાહીના અંતિમ દિવસો એટલે કે 24-25 તારીખથી લઈ અને 30 નવેમ્બર સુધીના સમયગાળા દરમિયાન જે દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના દક્ષિણ પૂર્વ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, આમાં ખાસ કરીને હાઈ લેવલના કસરૂપી વાદળોનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. આનાથી કોઈ માવઠાની શક્યતાઓ નથી, માત્ર હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળશે અને કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જે કસરૂપી વાદળો છે તેનું પ્રમાણ જે બીજા વિસ્તાર છે તેના કરતાં ઓછું જોવા મળશે. તો એકંદરે હાલની સ્થિતિ પ્રમાણે અમુક વેધર મોડેલો છે તે મુજબ જોઈએ તો ડિસેમ્બરની શરૂઆતમાં માવઠાની શક્યતાઓ દેખાડી રહ્યા છે. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે આવતા 3-4 દિવસની અંદર બંગાળની ખાડીના દક્ષિણી ભાગો નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની અને તે સિસ્ટમ વધુ મજબૂત બની લો પ્રેશરમાં ફેરવાઈ અને તે સિસ્ટમ ક્રમશઃ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને જે દક્ષિણ ભારતના રાજ્યો છે તેના પર આવવાની શક્યતાઓ છે. ત્યારબાદ સિસ્ટમ કઈ દિશા તરફ જશે તે આગામી દિવસોમાં અપડેટમાં ખ્યાલ આવશે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જે સૂકા પવનો છે એકંદરે ગુજરાતના ભાગોમાં આગાહીનો સમયગાળો છે તેમાં પણ મોટાભાગના દિવસોમાં ઉત્તર ઉત્તર પૂર્વના જે પૂર પવનો છે તે ફૂંકાવાના ચાલુ રહેશે. પરંતુ સૂકા પવનોને કારણે સિસ્ટમને આગળ વધવા, મતલબ કે ઉત્તર દિશા તરફ આગળ વધવાની સંભાવના ઓછી ગણી શકાય. એટલે જે વેધર મોડેલો, અમુક વેધર મોડેલો બતાવી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ થાય તેવી સંભાવના હાલ આપણે ઓછી ગણી શકાય. તો પણ કંઈ પણ પ્રકારની એવી સ્થિતિનું નિર્માણ થશે અને કોઈ પણ પ્રકારની એવી સ્થિતિ જણાશે તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ પહોંચાડવામાં આવશે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને કોઈ પણ પ્રકારના અત્યારે ચિંતા કર્યા વગર તમારા ખેતી કાર્યો ચાલુ રાખો. કોઈ પણ પ્રકારની માવઠાની સંભાવના હાલ ઓછી જણાઈ રહી છે. કોઈ એવી સ્થિતિ બનશે તો ચોક્કસપણે તમને અપડેટ આપવામાં આવશે.